વાવના ઢીમાથી પ્રતાપપુરા રોડ પર ભરાયા વરસાદી ગંદા પાણી. બનાસકાંઠા જિલ્લાના સરહદે આવેલા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાને જોડતો પ્રતાપપુરા ગામનો રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે, જેને લઈને અભ્યાસ કરતા બાળકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. જોકે આવા ગંદા પાણીમાંથી બાળકોને ચાલીને અભ્યાસ કરવા માટે જવા મજબૂર બન્યા છે. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા આ બાબતે તાત્કાલિક ધોરણે આ સમસ્યાની નોંધ લેવામાં આવે તેવી વાલીઓ સહિત ગ્રામ્યજનો માંગ કરી રહ્યા છે. આ રોડ ઉપર મુખ્ય કારણ પાણી ભરાવવાનું છે. જ્યારે તંત્ર દ્વારા આ રોડ નવો બનાવવામાં આવ્યો છે તે દરમિયાન આ રોડને ઊંચો લેવામાં આવ્યો નથી, જેથી કરીને આ રોડ ઉપર ચારસો મીટર સુધી પાણી ભરાયેલું રહે છે. જેથી કરીને અત્યારે મોટાભાગના ખેડૂત વર્ગના બાળકો અભ્યાસ અર્થે શાળાએ આવતા હોય છે, જેથી કરીને ખેડૂતો મોટાભાગે ખેતરોમાં વસવાટ કરે છે, ત્યારે આવા ગંદા પાણીમાંથી ચાલીને આવવા મજબૂર બની રહ્યા છે, જેને લઈને આવનાર સમયમાં બાળકોમાં ભયંકર રોગચાળો ફાટી નીકળે તો કોઈ નવાઈ નથી. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે નોંધ લઈને આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવે તેવી વાલીઓ અને વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે.
મારું નામ પટેલ નવ્યાબેન દિલીપભાઈ છે. અમે બધા શ્રી ઢીમા પ્રાથમિક કેન્દ્ર શાળામાં ભણીએ છીએ. હું ધોરણ આઠમાં ભણું છું. અમારે ભણવા જવા માટે અહીં કોઈ વાહનની સગવડ નથી. ચોમાસામાં અહીં પાણી ખૂબ જ ભેગું થાય છે. આ રોડ જ્યારે બનાવેલો ત્યારે આને નીચો રાખેલો, ઊંચો નથી રહેલો, જેના કારણે અહીં પાણું પાણી ભેગું થાય છે. અમારે અહીંયા અહીંયા ગુડા સુધી પાણી થાય છે, જેના કારણે અમને ચાલવામાં પણ તકલીફ પડે છે અને તેની સાથે રોગચાળો ફેલાય તેની પણ ડર રહે છે. પાણી પાણી ખૂબ જ ગંદુ હોવાના કારણે ચાલવામાં પણ બીક રહે છે. આ પાણી ગંદુ છે તેના તેના કારણે અંદર કાંટા હોઈ શકે, કાંકરા લાગી શકે, તેમજ તેની સાથે અહીં એરું ઝેરુની પણ બીક રહે છે કે અમને કંઈ થઈ ના જાય. અમને ખૂબ જ આ પાણીમાં ચાલતા ખૂબ જ ડર રહે છે.
નાઈ ધનજીભાઈ ઓવાભાઈ, ગામ ઢીમા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. ઢીમા પ્રતાપપુરા રોડ ઉપર પાણી પડ્યું છે ઓછામાં ઓછું ચાર ફૂટ જેટલું. સવારમાં સાડા દસે બાળકો મૂકવા જવામાં તકલીફ પડે છે. સાંજે પાંચ વાગે ખેતરે મૂકવા જવામાં તકલીફ. ઓછામાં ઓછું સાઠ બાળકો આવે છે આ રોડ ઉપર. ઢીમા પ્રતાપપુરા રોડ ઉપર સાઠ સાઠ બાળકો અપડાઉન કરે છે. કોઈ સાધનની વ્યવસ્થા નથી. જ્યારે તારે આ સરકારે રોડ બનાવેલ છે ત્યારે નીચાણથી બનાવેલ છે અને તંત્રએ નીચાણવાળું કામ કરેલ છે અને આ ભોરલવાળો રોડ ઊંચો છે અને આર્યો નીચો છે, એટલે પાણી પડ્યું રહે છે. સખત વીસ દાડા એકવાર વરસાદ થાય એટલે વીસ દાડા પાણી પડ્યું રહે છે. અમારે રોજ અપડાઉન કરવું પડે બાઇક ઉપર, કોઈ સાધનની વ્યવસ્થા નથી. આના કારણે ભયંકર રોગચાળો ફાટી નીકળશે અને તંત્રને તાત્કાલિક નિર્ણય લેવા વિનંતી છે.